Narmada જિલ્લાના poicha સ્વામિનારાયણ મંદિર ખાતે આવેલા ગામડી ગામના 80 પરિવારોની આર્થિક સ્થિતિ ખૂબ જ કફોડી બની છે. જેમાં જે સ્વામિનારાયણ મંદિર પાસે નદી આવેલી છે ત્યાં લોકો બોટ ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ જ્યારથી વડોદરા બોટ દુર્ઘટના સામે આવી છે ત્યારથી પ્રશાસન દ્વારા તે બોટ ચલાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેના જ કારણે આજે પરિવારની રોજીરોટી છીનવાય છે અને આને જ લઈને આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava આ પરિવારોની બહાર આવ્યા છે અને તેમણે narmada એસપીને શું રજૂઆત કરી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય અગાઉ વડોદરામાં હરણી બોટ દુર્ઘટના સામે આવી હતી, જેમાં 14 જેટલા નિર્દોષ બાળકોએ આ દુર્ઘટનામાં જીવ ગુમાવ્યા હતા. આ ઘટનાથી સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને જે નદીઓ તળાવોમાં બોટો ગેરકાયદેસર રીતે ચાલતી હતી તેમના ઉપર તંત્ર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. જોકે હાલ જૈસે થે જેવી સ્થિતિ ફરી જોવા મળી રહી છે, એટલે કે પ્રિકોશન સાથે લોકો ધંધો કરે તે માટે તંત્ર દ્વારા મંજૂરી આપવામાં આવી છે અને ફરી એકવાર કેટલાક જિલ્લાઓમાં આ બોટ એક્ટિવિટી ચાલુ થઈ ગઈ છે. પરંતુ narmada જિલ્લાના poicha સ્વામિનારાયણ મંદિર પાસે આવેલા ગામડી ગામના 80 પરિવારો જે આ બોટ ફેરવીને પોતાનું ગુજરાન ચલાવતા હતા, રોજીરોટી કમાવતા હતા, તે 8 મહિનાથી જ્યારથી વડોદરા બોટ દુર્ઘટના બની છે ત્યારથી narmada જિલ્લા પોલીસ દ્વારા તે બોટિંગ ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. તેના જ કારણે તેમની રોજીરોટી છીનવાઈ ગઈ છે અને તેમની આર્થિક સ્થિતિ ખૂબ જ કફોડી બની છે. તેને જ લઈને ત્યાંના ગામના લોકોએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasavaને રજૂઆત કરી હતી. ત્યારબાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasavaએ narmada જિલ્લા પોલીસ વડા સાથે મુલાકાત કરીને આ સમગ્ર ઘટનાને લઈને આજે રોજીરોટી માટે આ 80 પરિવારો વલખા મારી રહ્યા છે. જે બોટ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તે ત્વરિત પ્રતિબંધ હટાવી લેવામાં આવે અને રોજીરોટી લોકોને મળે તે પ્રકારના પ્રયાસો કરવામાં આવે તે પ્રકારની રજૂઆત કરી છે. એટલે શું કહી રહ્યા છે chaitar vasava તે સાંભળી લો.
આજે poichaના ગામડી ગામના તમામ આગેવાનો સમેત અમે narmada જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીને મળવા માટે આવ્યા છે અને મળ્યા છે. તો અમારી રજૂઆત એવી છે કે ત્યાં 80 જેટલી ફાઇબરની બોટો છે. વર્ષોથી એ લોકો ત્યાં બોટો ચલાવીને પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરે છે. પોતે એકમાત્ર એમનો ધંધો એ બોટ ચલાવીને જ એમના પરિવારનું જીવન નિર્વાહ કરતા હોય. છેલ્લા 8 મહિનાથી પોલીસ વિભાગ દ્વારા એ બંધ કરાવવામાં આવ્યું છે. ત્યારે આવનારા દિવસોમાં ભાદરવાનો પિતૃ શ્રાદ્ધ આવે છે. સાથે સાથે ઘણા પરિવારો મંડપ રાખીને ત્યાં પૂજા અર્ચના કરનાર આવનાર પ્રવાસીઓ માટે ત્યાં અમુક વેચાણના નાના નાના કેન્દ્રો ચલાવે છે. સદંતર બંધ હોવાના કારણે આખા ગામના લોકો બેરોજગાર છે. ત્યારે અમે પોલીસ અધિક્ષક શ્રીને આ બાબતને લઈને ટૂંક સમયમાં એમને શરતોને આધીન એ ફાઇબરની બોટો ફેરવવાની પરવાનગી આપે અને નાના નાના મંડપો જે પાડે છે એને પણ પાડવાની પરવાનગી આપે એ વાત રજૂઆત કરવા માટે અમે આવ્યા હતા. અને એસપી સાહેબે પણ, જે આઈપીએસ છે, એમણે પણ અમને કીધું છે એક બે દિવસની અંદર કલેક્ટર સાહેબ સાથે બેસીને ચર્ચા વિમર્શ કર્યા બાદ સામેની કાંઠે જે બરોડાનું ચાણંદ હોય, ભરૂચના હોય, તમામ લોકો જ્યારે બોટ ફેરવતા હોય ત્યારે આપણા જિલ્લાના બોટના માલિકોને પણ ફેરવવાની પરવાનગી આપવા માટે શું પ્રોસિજર કરવી પડે તે જાણીને પછી થોડા દિવસની અંદર જાણ કરીશું એવી એમણે વાત કરી છે. ત્યારે માત્ર ને માત્ર આ ગામના, આ પરિવારના લોકોને રોજગારી મળે એ હેતુ સાથે જ આજે અમે રજૂઆત કરવા માટે અહીંયા પોલીસ અધિક્ષકને ત્યાં આવ્યા હતા.
હરણી કાંડની અંદર જે બોટની અંદર જે 12 લોકોના જે મૃત્યુ થયા હતા, એના પછી નર્મદાની poicha નદીમાં પણ 7 લોકોના ડૂબી જવાના હતા. તો સલામતીનો પણ એક પ્રશ્ન આમાં આવે છે કે સલામતી સેફ્ટી કેટલી રાખે છે આ લોકોને?
નર્મદામાં જ્યારે 7 લોકો ડૂબી ગયા ત્યારે પણ આ આમની બોટોને બંધ જ કરાવવા માટે આવ્યા હતા. બંધ જ હતી તે વખતે પણ. એ નાવા પડ્યા હતા અને જે અહીંના રેત માફિયાઓ જે આડેધડ રેતી ખનન કર્યું છે એના લીધે એ 7 લોકો મરી ગયા હતા. એમાં બોટના માલિકોની ભૂલ નથી, ત્યારે તો બોટો બંધ હતી. નર્મદા પરિક્રમા વખતે જ આ લોકોને માત્ર 10 કે 12 દિવસ ચાલુ કરવા માટેની પરવાનગી આપી હતી. પણ આખું દિવસ પોતાના બાળકો ભણે છે, પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરવાનો હોય છે, ત્યારે એમની પાસે નથી કોઈ બીજી ખેતી કે નથી કોઈ બીજી રોજગારી, માત્ર ને માત્ર બાપ દાદાઓથી બોટ ચલાવીને જીવતા આવ્યા છે. ત્યારે એમને પણ સામે ચાંદોદ અને ભરૂચના પણ બોટ માલિકો ફરતા હોય ત્યારે એમને પણ એવું થાય કે અમે પણ બોટ ફેરવીએ, અને એના માટે જ અમે રજૂઆત કરવા માટે આવ્યા છે કે આ 80 જે બોટો છે એમને શરતોને આધીન કે જે પણ એમના સેફ્ટીના સાધન હોય, લાઈફ જેકેટ હોય, ટ્યુબ હોય, બધું રાખીને એમને ચાલુ કરવાની પરવાનગી આપે એ જ વાત સાથે અમે આજે મળવા માટે આવ્યા હતા.
હાલ જેવી રીતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ મામલે નિવેદન આપ્યું છે અને તંત્રને તેમણે ત્વરિત જે 80 પરિવારોની રોજીરોટી ઉપર હાલ માઠી અસર પહોંચી છે તેમને પૂર્વવત રોજી રોજગાર એમનું ચાલુ થાય તે માટે પ્રયાસો કરવામાં આવે તે પ્રકારની વાત કરી છે. એટલું જ નહીં, જે આ પીડિત પરિવાર છે જે છેલ્લા ઘણા સમયથી રોજગાર માટે વલખા મારી રહ્યા છે ને તેમનું એકમાત્ર આધાર સ્તંભ આ બોટ ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવવાનું હોય છે, પરંતુ તે ધંધો ઠપ થઈ જવાના કારણે તેઓની આર્થિક સ્થિતિ કફોડી બની છે. તેઓ દ્વારા સમગ્ર મામલે શું રજૂઆત કરવામાં આવી રહી છે ને તેમની શું અપીલ છે તંત્રને તે સાંભળી લો.
શું સમસ્યા છે તમારી?
બોટ ચલાવવા બાબતે આવ્યા છે. અમે ગામડી પોઈચાના રહેવાસી છે. અમારે છેલ્લા હરણી કાંડમાંથી થયું ત્યારથી અમારી બોટો બધી બંધ જ છે ને પોલીસ અહીંયા નિયમ પ્રમાણે પોલીસ ખાતે અમારી બોટો બંધ કરાવેલી ને ત્યારથી આજ લગી સુધી અમારી બોટો ચાલી જ નથી. જીવાદોરી એકદમ અમારી બહુ ખરાબ છે.
એ રિક્વેસ્ટ કરવા માટે અહીંયા અમે એસપી સાહેબ પાસે આવ્યા છે.
કેટલી સંખ્યા છે નાવડીઓની કે poicha ની અને ચાણોદની થઈને?
અમારી પોઈચી ગામડામાં બધી થઈને 80 એક બોટો છે અને પછી સામે કન્નારીને ચાણોદમાં થઈને બધી 150 એક બોટો છે.
અમારે
છેલ્લા 2017થી લાયસન્સ રિન્યૂ થતા હતા, 2017 પછી કોઈ લાયસન્સ રિન્યૂ થતા નથી. અમે બધી અપ્લાય કરી ચૂક્યા, છેલ્લા 8 મહિનાથી બધી અહીંયા કલેક્ટર ઓફિસે અપ્લાય કરી, ત્યાર પછી મેરેન્ટાઇન બોર્ડ ભરૂચમાં અપ્લાય કરી, પણ ત્યાર સુધી અત્યારે કોઈ જવાબ આવ્યો નથી. તો હવે શું કરવાનું તે માટે અહીંયા આવ્યા હતા, પણ અહીંયા પણ હજી કોઈ જવાબ અમને મળ્યો નથી.
અત્યારે સાહેબ જોડે તમારે શું વાત છે, શું કીધું તમે?
અત્યારે રિક્વેસ્ટ એમ તપાસ કરીને સાહેબ રિક્વેસ્ટ કરશે 1-2 દિવસ 5 દિવસ સુધીમાં.
2 દિવસમાં કહીશ.
અમને એવી માહિતી છે કે તમે એક બે દિવસ પહેલાં કલેક્ટર સાહેબને કોઈ મુલાકાત કરી હતી ને કરી તો શું વાત ચર્ચા થઈ?
કલેક્ટર 1-2 મહિના પહેલાં અમે આવેદનપત્રને બધું આપ્યું જ છે કલેક્ટર સાહેબ ઓફિસમાં, આમાં એમાં કોઈ નિર્ણય આવ્યો નથી.
હમ. ઓકે. આ બોટ બંધ થવાથી તમને રોજગાર પર કેટલો બીજો કોઈ રોજગાર ખરો તમારે?
બીજું અમારે કોઈ રોજગાર નથી, ખેતી છે પણ ઓછી છે, અડધો એકર છે એવું તે એમાં ગુજરાન ચલાવવું અમારે મુશ્કેલી છે.
ઓકે. આપનું નામ અને ગામ?
હું દીપકભાઈ ભીખાભાઈ વસાવા, ગામડી poicha, નાવિક.
ઓકે.
અને આગળ આ ભાદરવો મહિનો આવી રહ્યો છે એટલે સાત કરવાવાળા આવશે ઘણા લોકો, તેમને પણ કિનારે જવા કોઈ દેતા નથી. બોટ તો છોડો, બીજા લોકો જે મંડપ કરીને જીવી ખાતા તેમનું પણ જીવન હમણાં અઘરું પડી ગયું છે. કેમ કે અમે અમારા ગામમાં બધી થઈને 80 બોટો એટલે 80 બેના એટલે 150 એક લોકો હમણાં બેરોજગાર બની ચૂક્યા છે.
150 પરિવારોની રોજીરોટી.
હા, 150 પરિવાર બની ચૂક્યા છે એમ. 8 મહિના થયા પણ હજુ કોઈ નિવારણ આવતું નથી. હવે શું કરવાનું?
આપનું નામ?
વસાવા સંજયભાઈ મહેન્દ્રભાઈ, poicha ગામ.
આ હતા પીડિત પરિવારના લોકો. તેમના દ્વારા હાલ જે narmada પોલીસ વડા છે તેમને રજૂઆત કરીને તંત્ર દ્વારા વહેલામાં વહેલા તકે તેમને ધંધો રોજગાર મળી શકે તે માટે ફરી બોટની સેવા પૂર્વવત કરાવવા માટે અપીલ કરવામાં આવી છે. આટલું જ નહીં, તેમના આવા પણ આરોપ છે કે Bharuch જિલ્લાની હદ વિસ્તારની જે નદીનો ભાગ છે, વડોદરા વિસ્તારની નદીનો હદ વિસ્તારનો જે ભાગ છે, ત્યાંના લોકો બોટ ચલાવે છે, ત્યાં કોઈ પણ પ્રકારનો પ્રતિબંધ નથી, પરંતુ narmada જિલ્લા પૂરતું જ પ્રતિબંધ, એટલે કે અહીંના જે narmada જિલ્લાના બોટ ચાલકો છે તેમના માટે તંત્ર દ્વારા આ આકરા નિર્ણયો લેવામાં આવ્યા છે. તેના જ કારણે તેઓ દ્વારા હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને આને જ લઈને તેમણે રજૂઆત કરીને આગામી સમયમાં ત્વરિત આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. હવે જોવાનું રહ્યું કે narmada પોલીસ વડા દ્વારા કયા પ્રકારના આદેશો આગામી સમયમાં આપવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.